નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. કેશોદથી માણેકવાડા ગામેથી 13 કરોડથી વધુની સોનાની ચોરી ઉકેલાઈ, ત્રણ આરોપી ઝડપાયા, સમગ્ર મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો છે. keshod તાલુકાના માણેકવાડા ગામના યુવક જિગ્નેશભાઈ કુછડિયાએ મુંબઈની એક એક્સપોર્ટ જ્વેલરી કંપનીમાંથી 13 કિલો 455 ગ્રામ સોનાની ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. પોલીસે માત્ર ગણતરીની કલાકોમાં જ ગંભીર ગુનો ઉકેલી 13 કરોડ 34 લાખના દાગીના સહિત 100% મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી પોતાનું ગામ છોડીને keshod પરત ફર્યો હતો, જ્યાં પોલીસની સતત નજરમાં રહેતા ગુના મામલે પકડી પાડવામાં આવ્યો. સાથે જ યશ ઓડેદરા અને જિગ્નેશના પિતા નાથાભાઈને પણ પોલીસે ઝડપી લીધા છે. મહારાષ્ટ્રના MHB colony police સ્ટેશનની ફરિયાદના આધારે keshod police, LCB junagadh અને મહારાષ્ટ્ર પોલીસની સંયુક્ત ટીમે કામગીરીને અંજામ આપ્યો છે. આરોપીઓ અને સોનાનો જથ્થો મુંબઈ પોલીસને સોંપાયો છે. આ મામલો સૌરાષ્ટ્રનો અત્યાર સુધીનો સૌથી મોટામાં મોટી ચોરીનો ગુનો ગણાઈ રહ્યો છે, જેમાં keshod પોલીસે ઝડપથી પગલાં ભરી બહેતર કામગીરી આપી છે. પોલીસ અધિક્ષક બીસી ઠક્કર અને પીઆઈપીએ જાદવની ટીમના કાર્યને ઉપરી અધિકારીઓએ બિરદાવી છે. Reporter Shobhana Balas, Atrangi news, Manekvada, Keshod.
ગઈ તારીખ 20/6/2025ના રાજકોટના એક ડાયમંડના વેપારી છે, જેઓનું નામ અજયભાઈ સુરેશભાઈ ધાગડા, રહે જામનગર રોડ રાજકોટવાળા, કે જેઓનું પોતાનું રાજકોટ ખાતે જેબી જ્વેલર્સનું મોટો શોરૂમ છે અને તેઓના કર્મચારી છે જિજ્ઞેશભાઈ નાથાભાઈ કુછડિયા, કે તેઓ JB export gold and diamond જ્વેલરીમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ 20/6/2025ના રોજ તેઓ સોનું લઈ અને ત્યાં જે આમના શેઠ છે એમના ફ્લેટ ઉપર ગયા હતા બોરીવલી ખાતે. ત્યાંથી તેઓના સહકર્મચારીને ધોકો આપી અને અંદાજે જેઓનું સોનું હતું, જેઓ સેલ્સમેનની નોકરી કરતા હતા, અને અંદાજે કુલ 13 કિલો અને 455 ગ્રામ જેટલું સોનું મુંબઈથી લઈ અને નાસી ગયેલા. જે અંગે મુંબઈ મહારાષ્ટ્ર ખાતે MHB colony police સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને મહારાષ્ટ્ર પોલીસ તરફથી હકીકત મળતા તેમજ અમને પણ હકીકત મળતા junagadh જિલ્લા પોલીસ, keshod પોલીસ તેમજ મહારાષ્ટ્રની એમએચબી કોલોની પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારીઓ તેમજ keshod પોલીસનો સ્ટાફને હકીકત મળતા તાત્કાલિક તેઓએ સર્વેલન્સ કર્યું અને સૌપ્રથમ યશ જીવાભાઈ ઓડેદરા ને પાસેથી 1 કિલો શરૂઆતમાં સોનું કબજે કરેલું અને ત્યારબાદ મુખ્ય આરોપી કે જે નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા કે જેઓ પાસે બાકીનું સોનું હોવાની હકીકત મળેલી. ત્રણેય પોલીસની ટીમોએ એકદમ સાથે મદદગારી, એકદમ સંકલન કરી અને કુલ 13 કિલો 455 ગ્રામનું 100% સોનું, જેમાં દાગીના તેમજ ગંઠા પણ મળી આવેલા, તેઓ કુલ તમામની કિંમત 13,34,62,327 રૂપિયાનો કુલ 100% મુદ્દામાલ રિકવર કરી અને એમએચબી પોલીસ સ્ટેશન મહારાષ્ટ્રને સોંપી આપેલું છે. આ ગુનાના કામમાં આરોપી જિજ્ઞેશ નાથાભાઈ કુછડિયા, યશ જીવાભાઈ ઓડેદરા, નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા ત્રણેયની મુંબઈ પોલીસે ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. અને અગાઉ આ નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા અગાઉ મર્ડરમાં તેમજ દારૂના ગુનામાં પણ પકડાયેલા છે. આ સમગ્ર કાર્યવાહીનું સુપરવિઝન પોલીસ મહાનિરીક્ષક જાજડિયા સાહેબ તેમજ પોલીસ અધિક્ષક ઓડેદરા સાહેબની માર્ગદર્શન હેઠળ તમામ કાર્યવાહી કરવામાં આવેલી છે.
સર, જે આરોપી છે એ ક્યાંના છે અને જે મુદ્દામાલ હતો એ ક્યાં રાખવામાં આવ્યો હતો?
હા, આરોપી મૂળ માણેકવાડા ગામના છે, keshod તાલુકાના, જેને કારણે આપણને keshod પોલીસને તાત્કાલિક હકીકત મળી અને એના આધારે તપાસ કરવામાં આવી હતી. જેઓ પોતાના ઘરની પાછળ જે નદી છે, નદીના કિનારે ઝાડ ઉપર સોનું લટકાવેલાની હકીકત મળેલી અને એના આધારે પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે કરેલો છે. અને અગાઉ જે 1 કિલો હતો તેઓના આરોપીના ઘરેથી, junagadh ઘરેથી 1 કિલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.
સ્ટોપ કર્યો બનવાનું કારણ શું હતું?
આ મુખ્ય એનો ચોરી કરવાનો, શોર્ટકટમાં પૈસા કમાવાનો જ હતો. જે ખરેખર એમ ત્યાં નોકરી કરતા હતા ને એની સાથે વિશ્વાસઘાત કરીને એને નજર ચૂકીને ચોરી કરીને એને લઈ આવેલા હતા.